નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લોટને ચોપડ્યા વિના અને બીડા વાળવાની ઝંઝટ વિના અળવીનાં પાનના પાતરા બાઇટ્સ. ચાલો બનાવીએ રેસીપી. કુલ દસ અળવીના પાન લીધા છે. અળવીના પાનને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે કટિંગ કરીશું. અળવીના ત્રણથી ચાર પાન લઈ અને આપણે આ જે વચ્ચે નસનો ભાગ હોય તેને આપણે કાપી લેશું. રીતે બેવડા વાળી દેશું અને નસનો ભાગ આપણે કાપી લેશું. પાનમાંથી આ રીતે વચ્ચેનો નસનો જાડો ભાગ આપણે કાઢી લેવાનો છે. જાડો ભાગ કાઢી લીધા પછી હવે આપણે આ રીતે રોલ વાળવાનો છે. અને હવે ચપ્પુની મદદથી આપણે પાતળા પાતળા સ્ટ્રીપ્સ કાપવાના છે. જુઓ, આ રીતે બધા પાનના આ રીતે આપણે સ્ટ્રીપ્સ કાપી લેશું અને કાપ્યા પછી આ રીતે આપણે કટિંગ પણ કરી લેશું થોડા થોડા. જુઓ, આ રીતે આપણે કાપી લેવાના છે. અળવીના પાનમાંથી આપણે બધા જ પાનનું કટિંગ કરી લીધું છે. જુઓ, અને એક વાટકો ભરીને આ કટિંગ તૈયાર થયું છે. હવે આપણે સાઈડ કરીશું અને એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે સૌ પહેલાં આ પાન ઉમેરી દઈશું કાપેલા. ત્યાર પછી આપણે ઉમેરીશું મસાલા, સ્વાદ મુજબ મીઠું, લાલ મરચાંની ભૂકી એક ચમચી. મેં તીખી લાલ મરચાંની ભૂકી લીધી છે, જેથી આ પાતરા બહુ સરસ થાય. હળદર એક ટીસ્પૂન, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન આદુ અને મરચાંની લીલા મરચાંની પેસ્ટ, ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને અડધી વાટકી કોથમરી. આ બધું આપણે હાથેથી મિક્સ કરી લઈએ સૌ પહેલાં. પાનમાં બધા મસાલા મિક્સ કર્યા પછી અને ચોખાનો લોટ મિક્સ કર્યા પછી હવે આપણે એડ કરીશું ચણાનો લોટ. ચણાનો લોટ મેં એક વાટકાથી થોડો ઓછો લીધો છે અને હવે ઉમેરીશું તેમાં આમલી અને ગોળનું પાણી એક વાટકી. હવે આપણે મિક્સ કરતા જઈએ અને એક બેટર તૈયાર કરતા જઈએ. પાણી નાખતા જઈએ અને આપણે બેટર તૈયાર કરતા જઈએ. અત્યારે હું અડધી વાટકી પાણી ઉમેરું છું અને હાથની મદદથી આપણે મિક્સ કરીએ. અહીં ઈનો કે સોડા કે કાંઈ નથી નાખવાનું, આમાં એમ જ બનાવવાના છે. હવે મસાલો અહીં તમારે ચાખી લેવાનો. કોઈને વધારે ગળાશ જોઈતી હોય, ઘરમાં ખટાશ વધારે જોઈતી હોય કે તીખાશ, તો એ રીતે એડજસ્ટ કરીને નાખી શકાય. જો આવું ખીરું આપણે તૈયાર કરવાનું છે. આનાથી આછું પણ નહીં અને આનાથી જાડું પણ નહીં. બેટર તૈયાર થઈ ગયા પછી અહીં કોઈ આવી ટ્રે લેવાની છે અથવા આ જે ઢોકળાની પ્લેટ હોય તે પણ લઈ શકાય છે. જે પ્લેટ લઈએ કે જે થાળી લઈએ તેને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. હું અહીંયા પ્લેટ લઉં છું અને તેને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે તેમાં આપણે આ બેટર એડ કરી દઈએ.
બધું જ બેટર આપણે એડ કરી દઈએ. જો થિકનેસ તમે જોઈ શકો છો ને, આવી રાખવાની છે. અને ત્યાર પછી આપણે ચમચાની મદદથી આખી ટ્રેમાં આમ ફેલાવી દેવાનું છે. જો વધારે હોય ને તો થાળીમાં આપણે પાથરી શકાય, પણ થાળી મોટી પડે એટલે આ રીતે મેં નાની ટ્રે લીધી છે. આ પાથરેલા બેટર ઉપર આપણે તલ છાંટી દઈશું સફેદ. ત્યાર પછી આ જે પેન છે ઢોકળિયાનો, તેમાં આપણે પાણી ઉમેરીને મૂકી દીધું છે અને નીચે એક સ્ટેન્ડ મૂકેલું છે અને પાણીને આપણે ગરમ કરવા રાખી મૂકેલું હતું. પાણી ગરમ તૈયાર જ છે અને હવે આ ટ્રે મૂકી દઈએ અને ઢાંકી અને વીસ મિનિટ માટે આપણે ચડવા દઈએ. વીસ મિનિટ પછી આપણે સ્ટીમરમાંથી પ્લેટને કાઢી લીધી છે અને તેને ઠંડુ થવા દીધું છે. જો હવે આપણે કટિંગ કરી લેશું. જુઓ, કટિંગ કરી લીધા પછી બાઇટ્સ તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. તમે પણ આ નવી રીતે પાતરા બનાવવાની ટ્રાય કરજો, બહુ સરસ લાગે અને કોઈ પણ જાતની ઝંઝટ વિના તરત જ બની જાય. હવે આપણે વઘાર કરીશું. પાતરાને વઘારવા માટે કડાઈમાં એક ચમચો તેલ મૂકેલું છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દઈએ. રાઈ કકડે એટલે જીરું ઉમેરી દઈએ, થોડી હિંગ ઉમેરી દઈએ, સફેદ તલ અને લીલા મરચાંના ટુકડા. અને હવે ઉમેરી દઈએ આપણે પાતરાના બાઇટ્સ.
એકદમ સહેલી રીતે નવી જાતના પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. જ્યારે બીડા વાળવાની કે પાથરવાની, લોટ પાથરવાનો લોટ કંટાળો આવતો હોય ને ત્યારે આ રીતે બનાવી લેવાય. વધારે બનાવવાના હોય તો ત્રણ ચાર થાળી બનાવી લીધી હોય તો તરત થઈ જાય ઉપરા ઉપરી, વાર પણ લાગે નહીં અને સ્વાદ તો એવો જ આવે કે જેવો પેલા પાતરામાં આવે છે. થોડી વાર આપણે સાંતળીશું એટલે એકદમ ક્રિસ્પી બને. થોડી વાર આ રીતે રાખ્યા પછી તરત જ આપણે ઉછાળવાના, ઉપર નીચે કરવાના. ઉપર પણ સરસ એકદમ તેલ મસાલો ચડી જાય અને પાતરાના બાઇટ્સ એકદમ ક્રિસ્પી બને. ચોખાનો લોટ નાખ્યો છે એટલે ક્રિસ્પી તો બનશે જ. આ વઘાર્યા પછી બે મિનિટમાં પાતરા બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. જુઓ કેટલા સરસ, અને સ્વાદ તો એવો સરસ કે જો એક વખત બનાવશો ને તો બધાને પસંદ પડશે. બનાવવાની પણ મહેનત ઓછી. હવે આપણે સર્વિંગ કરીશું. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા આંબલીની ચટણી, દહીંની ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકાય તેવા નવી રીતે પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.